જનતાનો અવાજ ગુજરાતીમાં આપ લોકોનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર દર્શક મિત્રો, આમોદથી એક મોટી ખબર સામે આવી રહી છે. આમોદ નગરપાલિકામાં સફાઈના નામે કરાયેલો નાટકનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો.
શું નામ તમારું?
મારું નામ સોલંકી હીરાભાઈ પ્રેમાભાઈ, અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ, ભરૂચ જિલ્લા, આમોદ.
શું ઘટના બની છે?
આજે સવારના 10:30થી 11 કલાકે માન્ય વડાપ્રધાનની જન્મ દિવસ હોવાથી નગરપાલિકામાં સફાઈ અભિયાનનો એ કરેલો કાર્યક્રમ, પરંતુ મારા સફાઈ કર્મચારીને અધિકારી શ્રી સાહેબ અને પદાધિકારી સાહેબે આદેશથી એમને કચરો મંગાવીને ગ્રાઉન્ડમાં નખાવેલો અને પછી જાતે પછી સફાઈ કરવા લાગેલા. પરંતુ અમે તો નીચલા કર્મચારી છે, દલિત કર્મચારી છે, અમને તેમના આદેશનું પાલન કરવાનું હોય. કદાચ એમને ના પાડી દે મારો કર્મચારી, તે લોકો તરત નોટિસ આપીને એમને છૂટા કરી દે. માટે અમે તો આદેશનું પાલન કરીને આ રીતના કામગીરી કરેલી હતી. પછી તો હવે જે કંઈ એ લોકો સફાઈગીરી કરી ના કરી એ તો એ લોકોનો એ છે ને અમારા કર્મચારી. પછી આ બાબતમાં બીજું કંઈ અમે વધારે નહીં એ કરતા. મારા કર્મચારી જે આદેશ કર્યો એ લોકોએ એ રીતના કામગીરી કરેલી હતી.
એડિશનલ કલેક્ટર આરસી પટેલ આમોદની મુલાકાતે આવ્યા હતા અને તેમણે અધિકારી અને પદ અધિકારીઓને આ શરમજનક કાર્ય કરવા બદલ ફટકાર લગાવી હતી, તેમજ નોટિસ ફટકારવાનું પણ જણાવ્યું હતું. માહિતી મુજબ કલેક્ટરે અધિકારીઓ સાથે તાત્કાલિક બેઠક યોજી હતી અને સમગ્ર મામલે ચર્ચા કરી હતી. જંબુસર આમોદ વિધાનસભાના કોંગ્રેસ યુવા પ્રમુખ કેતનભાઈ મકવાણાએ ભ્રષ્ટાચાર મુદ્દે રજૂઆત કરી હતી. તેમનું કહેવું છે કે આરટીઆઈ મારફતે માંગેલી માહિતી કોઈનો કોઈ જવાબ મળતો નથી અને વિકાસના કામો લાંબા સમયથી અધૂરા છે.
3 મહિના થઈ ગયા તે છતાં પણ અમને આરટીઆઈનો જવાબ અહીંયા મળતો નથી.
તો એક કેટલી અરજી છે?
મારી એવી આશરે નગરપાલિકામાં બીજી એવી 25થી 30 અરજીઓ છે ટોટલી ઓલ ઓવર.
તમે અપીલ કરો છો?
અપીલમાં ગયા.
આપ સાહેબની ઓફિસમાં 8 અપીલ આવેલી છે.
આવેલી છે. ચલો, એવું સાંભળી લઈશ.
ગઈકાલે મોટો ભ્રષ્ટાચાર થાય તે છતાં પણ એક મુખ્ય ચીફ ઓફિસર કે કોઈ પણ ત્યાં આગળ ધ્યાન નથી આપતું. કાળી માટી પણ છે, બાઉન્ડ્રીમાં પણ એટલો બધો ભ્રષ્ટાચાર થયેલો છે, રબર મેટિંગમાં પણ ભ્રષ્ટાચાર થયેલો છે, જે લોખંડ જે ઉપયોગમાં આવે તેમાં પણ ભ્રષ્ટાચાર.
વોર્ડ નંબર 5ના સભ્ય શકીલભાઈ કાપડિયાએ પણ વોર્ડ નંબર 5માં વિકાસના કામો ન થવા અંગે ગંભીર મુદ્દો ઉઠાવ્યો હતો.
એટલા પૈસા ખર્ચો કરીને વોટર ચલાવવું પડે છે.
સર, આરસીએમ સાહેબનો મેસેજ છે તમને મોકલી દો.
ઇલેક્ટ્રિસિટીની સ્ટ્રીટ લાઇટની એવો અમારે નાખવી પડે છે. મારી પાસે એના બિલો છે, મારા પોતાના પૈસાથી હું નાખું છું તે.
સાહેબ, લાઇટ અમારે કરાવવી પડે છે. બલ્બ જે નાખવાના હોય ને તે અમે કરાવીએ છીએ.
100% વસૂલાત છે મારા વિસ્તારની વોર્ડ નંબર 5ની સાહેબ.
હા સર.
100% વસૂલાત છે, વસૂલાત છે. એપ્રિશિએટ કરવા.
આજ સુધી હજુ થયા નથી 2023-24ના.
એ કાગળ પર લખીને આપી દો ને.
હું લખી
એ કાગળ.
બધું લખેલું જ છે સાહેબ, ને માહિતીઓ માગીએ તો કોઈ માહિતી અમને આપતાય નથી.
એ તમારે નગરપાલિકા લેવલની વાત છે, અમે હેડ ઓફિસથી એટલે એ વિગત તમે જે અહીંયા લાવશો એ અમારા જોડે ના
હા.
અમારી પાસે નહીં હોય.
કઈ વાંધો નહીં સાહેબ.
મને વોટ્સએપ કરી દેજો. વોર્ડ નંબર 5.
5.
નામ બોલો.
શકીલ ઇબ્રાહિમ કાપડિયા, અપક્ષ ઉમેદવાર સદસ્ય છે. અમે ઇન્ફોર્મેશન લેવા નથી આવ્યા આપ સાહેબને. હું વોર્ડ નંબર 5નો સદસ્ય છું, શકીલ ઇબ્રાહિમ કાપડિયા.
એટલે અમને ઇન્ફોર્મેશન નહીં, ઇન્ફોર્મેશન અમારી પાસે ઢગલો છે. તમારા ત્યાં દરખાસ્તો નથી થતી, ત્યાં સોલાર એમનામ પડ્યા છે, ત્યાં જંબુસર બાવળાની કોઈ સૂચના કોઈ આપી નથી. અમે અમારા વ્યક્તિગત નોકરી.
આ તમામ રજૂઆતો બાદ એડિશનલ કલેક્ટરે નિષ્પક્ષ તપાસ કરવાની ખાતરી આપી હતી અને વચન આપ્યું હતું કે વિકાસના કામો ઝડપથી હાથ ધરાશે તથા ગંદકી દૂર કરવામાં આવશે.
આજે આપણે જે વિડીયો વાયરલ થયો છે કચરો નાખતા અને પછી સફાઈ કરવાનો, તે બાબતે આપનું શું કહેવું છે?
આમોદ નગરપાલિકામાં સ્વચ્છતા ઝુંબેશ દરમિયાન એક સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થયેલ છે, જેમાં કોઈ વ્યક્તિ કચરો ફેંકે છે અને એના પછી સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવે છે. સંબંધિત ચીફ ઓફિસરને અમે શોર્ટ ટર્મ નોટિસ આપેલી છે, એની તપાસ ચાલુ છે. ચીફ ઓફિસરનો જવાબ આવ્યા બાદ આગળની કાયદેસરની કાર્યવાહી કરવા માટે રાજ્ય સરકારને દરખાસ્ત કરવામાં આવશે.
આમોદ નગરપાલિકા પાયાની સુવિધા આપવામાં તદ્દન નિષ્ફળ છે સાહેબ. અનેક લોકોની લેખિત મૌખિક રજૂઆતો, તેમ છતાં પણ આમોદ નગરપાલિકાના અધિકારી અને પદ અધિકારી પોતાની ખુરશી છોડીને પ્રજા વચ્ચે ક્યારે જશે અને આપના સાહેબ તરફથી શું પગલાં લેવામાં?
રિજિયનલ કમિશનર ઓફિસ સુરત તરફથી દક્ષિણ ગુજરાતની જે 17 નગરપાલિકા છે તે પૈકી આમોદ અને જંબુસર માટે અમે ખાસ ઝુંબેશના ભાગરૂપે વડી કચેરી તરફથી દર 15 દિવસે આમોદ અને જંબુસર નગરપાલિકાની મુલાકાત લેવાના છીએ. જરૂર પડે વડી કચેરીનો સ્ટાફ અમે પ્રોવાઈડ કરવાના છીએ. ટૂંકા સમયમાં વહીવટ અને વિકાસના કામો જેમ બને તેમ ઝડપથી હાથ ધરી શકાય અને તેનું અમલીકરણ કરી શકાય તે માટે જરૂરી તમામ મદદ ટેકનિકલ સ્ટાફ, એકાઉન્ટ ઓફિસર તમામ આરસીએમ કચેરી સુરત તરફથી આમોદને પૂરા પાડવામાં આવશે, જેથી કરીને પ્રજાના જાહેર હિતના કામ કોઈપણ પ્રકારના વિલંબ વગર સત્વરે પૂર્ણ કરી શકાય.
સફાઈ કામદારોને અપક્ષનું કહેવાનું છે કે નગરપાલિકા અમારી બાજુ સહેજ પણ ધ્યાન નથી આપતી, તે બાબતે?
એ મુદ્દો અને અરજી અમારા ધ્યાન ઉપર આવેલી છે. એના આધારે અમે અમારા એન્જિનિયરને જે તે વિસ્તારની મુલાકાત લેવા માટે મોકલવાના છીએ. આ પ્રકારના ભેદભાવ રહિત લોકોની સુખાકારી માટે આમોદ નગરપાલિકા કામ કરે તે દિશામાં અમે જરૂરી સૂચનો આપશું. જરૂર પડે અમે જરૂરી એક્શન પણ લઈશું.
આમોદ નગરપાલિકામાં લાખો કરોડો રૂપિયાના ખર્ચે શોપિંગ બનાવવામાં આવ્યું છે. ત્યારબાદ અત્યારે બ્યુટિફિકેશન તળાવનું કામ ચાલુ થયું છે. ત્યારબાદ અહીંયા આગળ સોલર પેનલ નાખવામાં આવેલી છે. તેની ઉપર મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે તેમ વારંવાર મીડિયામાં પણ સમાચાર થયા છે, એ બાબતે શું પગલાં લેવામાં આવશે?
આમોદ નગરપાલિકાને લગતી જે કે ભ્રષ્ટાચારની ફરિયાદ છે, ખાસ કરીને છેલ્લા 3 મહિનાની અંદર આમોદ નગરપાલિકામાં અસંખ્ય પ્રકારની અરજીઓ આવેલી છે. આ તમામ અરજીઓ અમે અમારા સ્થાનિક એન્જિનિયર મારફતે તપાસ કરાવેલી છે. મંજૂર થયેલા કામોમાં ક્યાંય પર ભ્રષ્ટાચાર હશે, ક્યાંય પર ગેરરીતિ હશે, તો કોઈ પણ પ્રકારની એજન્સી અથવા તો અમારા કર્મચારી પણ સંડોવાયેલા હશે તો તમને છોડવામાં આવશે નહીં. એ પ્રકારના કડક પગલાં ભરવા માટે રાજ્ય સરકારને લખવામાં આવશે.
આમોદ નગરપાલિકાના શાસક પક્ષના સભ્યોએ જ ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા છે, તેમ છતાં પણ નગરપાલિકા દ્વારા બિલનું ચુકવણું કરી દેવામાં આવ્યું છે, તે બાબતે સાહેબ શું?
નગરપાલિકાએ જે પણ નાણાકીય ચૂકવણું કરેલું છે એ કામની ગુણવત્તા ચકાસણી કર્યા બાદ ચૂકવણું કરેલું છે કેમ તે બાબતે અમારી ટીમ તપાસ કરી રહી છે અને 15 દિવસની અંદર એ તપાસ રિપોર્ટ આવ્યા બાદ કોઈ પણ સત્તા પક્ષ હોય એ બાબતની કોઈ પણ નિષ્પક્ષ કાર્યવાહી કરતા રાજ્ય સરકાર અચકાશે નહીં.
સાહેબ, આરટીઆઈના જવાબો પણ નગરપાલિકા આપી શકતી નથી, એ બાબતે શું કહેશો?
આરટીઆઈને લગતી જે કંઈ ફરિયાદ આવેલી છે, અમારી પાસે જે કંઈ અપીલ કેસો છે એ તમામ અપીલ કેસો, ખાસ કરીને આમોદ નગરપાલિકાના અપીલ કેસોને અમે તારવણી કરેલી છે અને વારંવાર આ રિપીટ ચીફ ઓફિસર આ જે પ્રશ્ન છે વારંવાર રિપીટ કરે છે, એની ભૂલને રિપીટ કરે છે, તો એ ચીફ ઓફિસર અથવા સંબંધિત વ્યક્તિ વિરુદ્ધ પણ કડક પગલાં લેતા સરકાર ખચકાવાની નથી.
દેશની ચોથી જાગીર એવા પત્રકારને પણ કોઈ પણ જાતની અહીંયા આગળ લેખિત રજૂઆત કરવા છતાં પણ માહિતી ઉપલબ્ધ કરવામાં નથી આવતી.
પત્રકાર અને મીડિયા પ્રજાના અવાજને ઉજાગર કરતા હોઈએ છે. ખાસ કરીને મેં આમોદની અંદર જોયું, જે તે પત્રકારો પણ પોતાની રજૂઆત કરી છે અને સત્ય રજૂઆત છે એ બાબતે અમે એમને એપ્રિશિએટ કરીએ છીએ અને સંબંધિત ફરિયાદ અને રજૂઆત પ્રત્યે તાત્કાલિક વડી કચેરી તેમજ નગરપાલિકા આમોદને જરૂરી સૂચના આપેલી છે અને નક્કર કાર્યવાહી કરવા માટે અમારી ખાસ ટીમને અહીંયા આમોદ નગરપાલિકામાં મૂકવામાં આવેલી છે.
હવે જોવાનું રહેશે કે એડિશનલ કલેક્ટર સાહેબની કાર્યવાહી બાદ આમોદ શહેરમાં ખરેખર વિકાસના કામો અને સફાઈ અભિયાન ગતિ પકડશે કે નહીં.